હેલો ગાઈસ, તો કેમ છો? ફાઇનલી ગાઈસ, I hope બધા મજામાં રહેશો. તો ભાઈ, સવાર સવારમાં આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે આજે. આજે વાગ્યા છે કંઈક સાડા આઠ નવ જેવું થયું છે અને સવારનો માહોલ કંઈક આ રીતનો છે. આવી ગઈ છે સધુડિયા. શું કરે સધુ?
હાય ગાઈસ, તો કેમ છો? I hope બધા મજામાં જ હશો. તો આપણે સવાર સવારમાં ઉઠીને કઈ કામ તો હોય.
તો ગાઈસ, કઈ રીતના કરી રહી છે? ચા બનાવતી બનાવતી બ્લોગમાં આવી ગઈ, બોલો.
તો હું જોવા આવતી હતી બહાર તમને, તમે હું બતાવ.
જો ગાઈસ, ખોટું નહીં બોલું, જો ક્યાં ગયું? ચા બનાવતી બનાવતી લાઈવ બ્લોગમાં આવું તો એટલે કાંઈ ફટાફટ હોય આવી. હાલો, ચા બનાવી નાખું. તો ચાલો ગાઈસ, તો ચા બનાવે છે હવે, તો નાસ્તો કરી લે અને અમારા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો, કારણ કે ઘણા ટાઈમ પછી ચાલુ કર્યો છે પાછું. ચાલો ભાઈ, બાય.
તને લાડે વાલડ.
ગાઈસ, જો ચા એક બાજુ આ ફોન ચાલુ.
લે,
ફાઇનલી ગાઈસ, તો જો નાસ્તો બની ગયો છે અને અમે લોકો બેઠી ગયા છે નાસ્તો કરવા. તો ગાઈસ, તમારે આવવું હોય નાસ્તો કરવા તો આવતા રહ્યો. જો ગાઈસ, કેવી આખું કાઢે.
બધાને ખાવાનું કહી દેવાનું હોય.
ગાઈસ, જો હમણાં ઘી સોપડવાનું ચાલુ છે કામકાજ. તો ચાલો ગાઈસ, હવે નાસ્તો કરી લઈએ અમે. તો બના રહેજો કન્ટિન્યુ અમારા બ્લોગમાં. ફાઇનલી ગાઈસ, તો અમે લોકોએ નાસ્તો કરી લીધો છે અને જો હવે સધુ કરી રહી છે એનું કામ, હું આટા મારું છું. જો આ સધુડી કામ કરી રહી છે, કપડાં ધોઈ છે, વાસણ ધોઈ છે.
તમારે બીજું કામ શું છે? આટા જ આટા જ મારો ને, અમારે બાયું કામ હોય.
ભાઈ, સધુને ફાઇનલી જો ટાઈટમાં બળ પડી રહ્યું છે.
બોલ ને, પણ તો તમે કહો કે હું નાસ્તો કરીને બસ જો બેઠો, તો તમારે બેહવાનું છે ને, અમારે હંધું કરવાનું હોય.
ગાય જો કામ કરે છે.
તો ફાઇનલી ગાઈસ, તો આપણું કામ બધું થઈ ગયું છે અને વાગી ગયા છે સાડા અગિયાર અને આપણે હવે ખીચડી અને કઢી બનાવવાની છે. તો આપણે જો સમૂહ કરીએ છીએ આને.
શું કરે? સમૂહ કરીએ છે.
સારું કરું, સોરી બોલાઈ.
તો ગાય જો આ ખીચડીનું અત્યારે ચોખા અને છે, અત્યારે આમાં જોવે છે કાકરી બાકરી નથી ને.
તે તો હોય તો ખાઈ જવાનું હોય. કટાક.
તો ગાઈસ, કન્ટિન્યુ બના રહેજો અમારા બ્લોગમાં, બતાવીએ આગળ.
ફાઇનલી ગાઈસ, જો એને વિડીયો જોવા જો, આમ જો એટલી બધું તોડી નાખી.
તમે ઢોળી, મેં ને ઢોળી.
જો ગાઈસ,
તમે ધાંધિયાસ કરતા હોય જ્યારે હોય ત્યારે.
જો આ ગાઈસ, આ ઢોળાઈ ગયું છે. હવે હવે પાછું આમાં નાખી દો ને એની પાછું ખાવાની. આવું છે કામ.
તે કઈ ફેંકી દીધું? બિસાડા રખડતા હોય એનું વિચારો, એને ખાવાય ને મળ.
હાલો ભાઈ, કે પ્રમાણે બસ આ જ ખાવાનું છે.
આમ એમ કઈ ફેંકી દેવાનું? હું વાત શું કરી, એઠવાડમાં ફેંકાણું આવી નીકળા તે.
એમાં થયું એવું કે એમાં હું છે, બ્લોગ બનાવ્યો તો એ કે મને જોવા દો, તે જરાક હાથ લાગી ગયો, તે ઢોળાઈ ગયો.
તમે ઢોળી હો, મેં નહીં, મારું નામ ના દઉં ખોટે ખોટા. હરા આવે મારે.
ફાઇનલી ગાઈસ, તો જો કઢી બનાવવાનું ચાલુ થઈ ગયું છે. એક બાજુ આ ખીચડી ચાલુ છે, અહીંયા કઢી માટેનું રેડી કરી નાખ્યું છે. અહીંયા ડુંગળી ટમેટા કાપવાનું ચાલુ છે, મરચું રેડી છે. ફાઇનલી ગાઈસ, તો જો અમે જમવા બેઠી ગયા છે અને અમારી કઢી રેડી છે, ખીચડી ઓકે થઈ ગઈ છે, સાથે છે મરચા. તો ગાઈસ હાલો હવે જમી લઈએ. લાગી છે ભૂખ. આણે તો ચાલુ કરી દીધું ખાવાનું. ને ગાઈસ, એક બાજુ જો જેઠાલાલ ચાલુ છે.
આ શું ગરમ તમે વિડીયો ના ગરમ ગરમ ખવાઈ ગયું ડોહું.
ગાઈસ, જો ગરમ ગરમ ખવાઈ ગયો આને. તો હવે અમને એમ કહે છે કે વિડીયો ઉતાર, વિડીયો તો ઉતરશે. ફાઇનલી ગાઈસ, તો ભાઈ મારા ફોનમાં અત્યારે ચાર્જિંગ થઈ ગયું હતું પૂરું, એટલે બ્લોગ બનાવવાનો રહી ગયો, કારણ કે જમી લીધું, ચારનું જમી લીધું હતું, ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું, લાઇટ નથી પાછી, એટલે બસ પછી આરામ કરી ઉઠી લીધા. અત્યારે ઉઠી ગયા છે. જો હશે થોડી.
આપણે શિયાળો જેવો
એવું બધું છે ગાઈસ. જો પતંગ સગ્યા જો અહીંયા.
તો ફાઇનલી ગાઈસ, તો સાત વાગી ગયા છે અને આપણે રસોઈ બનાવવાની તૈયારી કરી નાખી. જોઈ શકો છો હાથમાં બટેટું ને શાક તો છે. જો આપણે વટાણા અને બટેટાનું શાક બનાવવાનું છે અને ધમુ જો છોકરી જોવા જવાનું છે.
હેરસ્ટાઈલ ચાલુ છે મારી.
આમ રવતામ કાસમાં બતાવવા દઉં ની, તમારી હેરસ્ટાઈલ ને જ જોવી છે ને બટેટું બાકી. તો જો બાકી કેમ છે, એક નંબર વ્યૂ આવે.
ફાઇનલી ગાઈસ, તો જો ભાઈ જમવાનું બની ગયું છે મસ્ત મજાનું ગાઈસ. હવે લાગી છે ભૂખ, તો હવે અમે બંને જમી લઈએ ગાઈસ. તો ભાઈ જમવાનું અહીંયા કાઢ્યું છે સધુએ, આ રાય સધુ. તો ચાલો ગાઈસ, તો જમી લઈએ હવે. તો ગાઈસ મળી હવે નેક્સ્ટ બ્લોગ સાથે. તો ગાઈસ આ બ્લોગને અહીંયા જ પૂરો કરીએ. તો અમારા બ્લોગ જો ગમ્યો હોય તો like and share and subscribe કરી દેજો ગાઈસ. ચલો બાય બાય.